15 दिसंबर थी, थी पंदर मार्च। ओके। हवे हवे समझी ले दिसंबर थी ले 15 मार्च सूचे सियाड़ा ओके હવે સમજો હવે થસે શું એ અહીંયા થોડું સમજી લેવું કે सियाड़ा درمیان હવે સમજો કે એક પવન છે ગરમ અને એક પવન છે ઠંડો આ બે ભેગો થાય ફાટ ઉપર તરફ જાય સ્પીડ પકડીને જતું રહે બરાબર ને તો થશે શું કે અહીંયા મિત્રો એક ભૂમધ્ય સાગર આવેલો છે ભૂમધ્ય સાગર શું છે આ આફ્રિકા ઉષ્ણ છે યુરોપ છે એ સમશીત કટિબંધમાં આને રૂમ સાગર પણ કહે છે રૂમ સાગર યાદ રાખજો હવે આફ્રિકામાંથી ગરમ પવનો જાય છે શું થાય છે ગરમ પવનો ઓકે અને ઉપરથી આવે છે ઠંડા પવન ઠંડા પવન જેવા બે ભેગા થાય છે એટલે વાતાવરણનું નિર્માણ થાય વાતાગ્ર અને નિર્માણ થાય ચક્રવાત બને શું ચક્રવાત જોડાઈ જાય છે દરમિયાન ચક્રવાત ની ઉત્પત્તિ થાય છે યાદ રાખજો ભૂમધ્ય સમુદ્રમાં શિયાળા દરમિયાન જે ચક્રવાતની ઉત્પત્તિ થાય છે એ ચક્રવાત ને છેક લાવે છે અહીંયા અને અહીંયા લાવે છે એટલે મિત્રો હિમાલયના કારણે પંજાબમાં અને રાજસ્થાનમાં વરસાદ નાખે છે અને એ વરસાદને માવઠું પણ કહેવામાં આવે છે માવઠું હવે મિત્રો યાદ રાખજો આ કોના કારણે થયું પશ્ચિમી વિક્ષોભ રૂપે યાદ રાખજો પશ્ચિમી વિક્ષોભ ના કારણે નહીં પશ્ચિમી વિક્ષોભ ના રૂપે ઓલરેડી મિત્રો એ વિક્ષોભ જ છે બરાબર ને તમને એક ઉદાહરણ આપું તમે ભાજી પાઉં ખાવા ગયા છો કોઈ દિવસ ભાજી પાઉં ખાવા જાવ એટલે મોટો તવો હોય યાદ આવે છે ને મોટો તવો હોય એટલે એક ભાજી પાઉં પૂરું થાય એટલે એને તવા ઉપર બધું સાફ કરે છે એટલે પહેલો શું કરે પાણી લે છે ને આમ કે પાણી ફાટ દઈને છાંટે છે ફાટ દઈને છાંટે છે પાણી એટલે અંદરથી ધુમા ઉડે છે ફાટ દઈને અરે જોરદાર કેમ તો તવો ગરમ પાણી ઠંડુ ઠંડુ અને ગરમ ભેગું થયું ફાટ લઈને અંદરથી ઉડે બરાબર ધારાઓ કારણ કે એ સીધો જ નિયમ છે વાતાગ્ર ક્યારે બનશે ઠંડા પવન અને ગરમ પવનનું મિલન એટલે વચ્ચે શું છે આખી એક પ્રદેશ રચાશે અને પ્રદેશમાં વાતા પવન ગોળ ગોળ ચક્રવાત રૂપે ફરશે અને એને ચક્રવાત કહેવાય મગજ બેઠી બેસી ગયું હવે થશે શું એમાંથી અમુક દાણા અમુક પાણીના કણો એ અંદર તવા ઉપર તરતા હોય તમને યાદ છે ને આમથી આમ દોરતા હોય મસ્ત મજાનું આ તમે ભાજીપાઉ બનાવ્યો હોય કે ભાજીપાવ ખાવા જે હોય તો સ્વિગીનીથી લાવી દીધા હવે તમને એના મળો એ યાદ રાખજો ઝોમેટોની સ્વીગીથી લાવો એ પવન ઉડતા ના જોવો પેલા તવા ઉપરથી તો થશે શું કે જે પેલું પાણીના કણો રહી ગયા છે ને કણો એની અંદર ઉર્જા રહી ગઈ છે હવે એની અંદર ઊર્જા એ લાવો થશે શું એ આમથી આમ હવે અહીંયા લો પ્રેશર થશે શું થશે લો પ્રેશર મગજમાં બેસી ગયું અંદર કેમ કારણ કે પાણીના કણોની અંદર ઉર્જા છે એટલે ટેમ્પરેચર શું છે વધુ તો પ્રેશર લો હવે પ્રેશર લો થશે તો આ બધી પવન છે ને એ અંદર આવવાનો પ્રયત્ન કરશે ઓકે ચક્રવાત એવા રચા છે ધાળ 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 અને એવા પશ્ચિમ પેલા જેટ સ્ટ્રીમ સાથે જોડાઈ જશે અંધાળા ધાળ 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 ધળાળી અને મિત્રો ભારતના ઉત્તર ભાગમાં કહેવાય કે રાજસ્થાનમાં પંજાબમાં એ વરસાદ કરે છે જે વરસાદને શિયાળાનો વરસાદ કહેવામાં આવે છે એને માવઠું તરીકે ઓળખે છે શું ઓળખે છે માવઠું આ માવઠું ગેહું ઘઉંના પાકને ફાયદાકારક હોય છે કારણ કે ઘઉં એ રવી ફસલ છે રવિ ફસલ એટલે શિયાળામાં થતી ફસલ ए तो मित्र